પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ, વડોદરા કોર્પોરેશન મુર્દાબાદ.
વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર 8 વિસ્તારમાં આવેલ ચંદ્રલોક સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સ આવે છે, તેને લઈને સ્થાનિક રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. છેલ્લા 15 દિવસથી ગટરનું અને પીવાનું પાણી મિક્સ આવતા સ્થાનિક રહીશો અને બાળકો બીમાર પડી રહ્યા છે, તેવામાં બાળકોના સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે. પાલિકા ખાતે આજરોજ સ્થાનિક રહીશો દ્વારા આક્રોશ બતાવતા પાલિકાના કર્મચારીઓની કામગીરી ઉપર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં પાલિકા તંત્ર કોઈ પ્રકારની કામગીરી હાથ ધરતું નથી તેમ સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. વધુમાં સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે
આ ચંદ્રલોક વિસ્તાર છે, દશામાના મંદિર પાસેનો. અહીંયા આગળ પાણી ગટરનું બહુ જ ગંદુ આવી રહ્યું છે. છેલ્લા 15 દિવસથી કન્ટિન્યુઅસ બધાને અત્યારે ઝાડા અને વોમિટ ચાલી રહ્યા છે. ટોટલી એરિયાની અંદર તમે જુઓ તો તમે આખા બધાને ઘર દીઠ નાના નાના છોકરાઓ બી અત્યારે એક્ઝામ ટાઈમિંગ આવી ગયો છે અને એક્ઝામની અંદર છોકરાઓ ઝાડા વોમિટની અંદર પરીક્ષાઓ કેવી રીતે લખવાના હતા? ગરમીનો ટાઈમ છે, ખાવા બનાવવા માટે બી અમારે પાણીના ટેન્કરો મંગાવવા પડે છે. અહીંના કોર્પોરેટર જે પણ છે એમને બધાને અમે લોકોએ ફોન કરીને અપીલ કરી. એક સામટા પહેલાં લેડીઝો ગયેલા હતા ત્યારે અમને એવી જાણ કરવામાં આવી છે કે ભાઈ, તમે ઓફિસની અંદર એક સામટું ટોળું ના આવી શકે, એક એક વ્યક્તિ કેવી રીતે કહેવા જઈ શકે? ફોન કરીએ છીએ તો છેલ્લા 15 દિવસથી ફોન ગયા પછી તો એમને ચેકિંગમાં આવવાની જવાબદારી એમની છે ને, તો એ પણ એ વ્યક્તિ આવ્યા નથી અહીંયા આગળ. તો હવે એનું નિરાકરણ અમારી માટે કેવી રીતે? ત્યારે અમે તમારા બધાનો સહારો લીધેલો છે કે ભાઈ, હવે અમારી સુવિધા માટે કંઈક તમે ડિસ્કશન કરીને બી એક અમારી માટે કંઈક અમારા છોકરાઓને બચાવવા માટેનું નિરાકરણ લાવો કે ઝાડા વોમિટની અંદર નોર્મલ સારા વ્યક્તિ બી કેવી હાલતમાં થઈ જાય એ અંદાજો દરેક વ્યક્તિને હોતો હશે. તો ઝાડા વોમિટની અંદર જે છોકરાઓ અત્યારે હપુચલ લેવાઈ ગયા છે, પથારીની અંદર ઊભું થઈને છોકરા જે રમતા હતા, ફરતા હતા, એવો ટાઈમ રહ્યો નથી અત્યારે છોકરાઓનો. તો હવે એક્ઝામની અંદર પેપર કેવી રીતે છોકરાઓ લખી શકશે?
કયા વોર્ડમાં રજૂઆત કરી હતી? કોને રજૂઆત કરી હતી?
આ દલસુખ કાકાના છોકરો રાજેશભાઈને.
અચ્છા, એમને કોઈ જવાબ આપ્યો તમને?
જવાબની અંદર અમે લોકોએ જે કમ્પ્લેન કરી છે તેની અંદર એ લોકો જાતે આવશે, અહીંયા આગળ રિટર્નમાં આવ્યા નથી કોઈ અહીંયા ચેકિંગમાં પણ.
વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 8માં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી પીવાના પાણીની અંદર ગટરનું પાણી મિક્સ થઈ જાય છે. વારંવાર એના સ્થાનિકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને વહીવટી પાંખને જાણ કરી છે, પણ આજ જનતાનો અવાજ હવે સાંભળવા તૈયાર નથી, ધારાસભ્ય નથી, કોર્પોરેટરો તૈયાર. ત્યારે આજે જુઓ, માટલા ફોડીને વિરોધ કરવાનો પ્રદર્શન આવી રહ્યો છે. એક બાજુ તમે સ્માર્ટ સિટીની વાતો કરો છો, એક બાજુ કહીએ છીએ કે 24/7 તમને પાણી આપીશું, 6000 કરોડથી ઉપરનું બજેટ તૈયાર થાય, પણ જો પીવાનું ચોખ્ખું પાણી ના આપી શકતા હોય તો મને એવું લાગે છે કે તમારું તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. આજે જુઓ કે અહીંયા એક બાજુ ઉનાળાની કાળઝાળ ગરમી છે, લોકો આ જ ગંદુ પાણી પી અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો બહારથી પાણી ખરીદીને લાવે છે અને એક તો વેરાનો ખર્ચો અને બીજી બાજુ આ બહારથી પાણી લાવવાનો ખર્ચો, એટલે બેવડો માર પડે છે. ત્યારે આ તંત્રએ જાગવું જોઈએ. આજે માટલા ફોડી, કાળી પટ્ટી પહેરી, વેલણ અને થાળી વેલણ વગાડી અને વિરોધ કર્યો છે. એક બાજુ પ્રધાનમંત્રી કહેતા હતા કે થાળી વેલણ વગાડો એટલે કોરોના ભાગી જશે, પણ અમારું એવું માનવું છે કે અમને ખાલી ચોખ્ખું પીવાનું પાણી મળે એ જ અમારી માંગ સાથે અમે થાળી વેલણ પણ વગાડ્યા છે.